જમિયત ઉલમા એ હિન્દ ડભોઈ તથા યુનિટી ફાઉન્ડેશન દ્વારા વકફ એક્ટ જાગૃતિ સંમેલન એડવોકેટ મુફ્તી ઇમરાન ઢેરીવાલાના અધ્યક્ષતામાં યોજાયું, જેમાં સરકારના વકફ એમેન્ડમેન્ટ બિલ 2025ના કાયદા મુજબ દરેક ટ્રસ્ટની ઉમ્મીદ પોર્ટલમાં નોંધણી કરાવવી ફરજિયાત છે. જે અંતર્ગત ઉમ્મીદ પોર્ટલનું રજીસ્ટ્રેશન અંગેનું માર્ગદર્શન અને માહિતી આપી, જેનો મુખ્ય હેતુ અંગે વિવિધ વક્તાઓ દ્વારા જણાવવામાં આવ્યું કે સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર ભારત સરકારના પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન કરવાનું છે. વકફ પર ડોક્યુમેન્ટની જાગૃતિ આવે અને વકફની મિલકતો સચવાઈ રહે તેવા ઉમદા હેતુથી આયોજન કરવામાં આવ્યું, જેમાં ડભોઈ, બોડેલી, શિનોર, વાઘોડિયા, સંખેડા, નસવાડી, તિલકવાડા તાલુકા તથા ગામોના મસ્જિદ, મદ્રાસા, કબ્રસ્તાન, દરગાહ વગેરે અને રજીસ્ટ્રેશનની માહિતી લઈ વધુમાં વધુ લોકો જાગૃત થાય તે માટે આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં મુખ્ય મહેમાન મુફ્તી ઇમરાન ઢેરીવાલા સાહેબ, સૈયદ સૈફુદ્દીન કાઝી સાહબ, એડવોકેટ રેહાન શ્યામવાડા, એડવોકેટ સબીરભાઈ શેખ, મુફ્તી હઝરત મોહસિન મંસૂરી, મુફ્તી ખાલિક સાહેબ, મહદેવિયા હાઈસ્કૂલના પ્રમુખ હાજી ઇબ્રાહીમ મહુડાવાલા, મંસૂરી સમાજના પ્રમુખ રફીકભાઈ મંસૂરી, કડિયા સમાજના ઉપપ્રમુખ લાલાભાઈ ફિસલી તથા મુસ્તફા વાનિયા વાલા, દિવાન સમાજના હકીમ ઇદ્રીશભાઈ તેમજ વિવિધ સમાજના મુસ્લિમ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
और दूसरी तो प्रॉपर्टी के फोटो जो ये रेवेन्यू रिकॉर्ड में शायद ही सारा आ जाता है, तो फोटो भी काटना है, ऑप्शन है, अगर कहाँ होगा वहाँ पे कंफर्म कर लेना है। उसके बाद यस करने के बाद ये हमारी वक्फ की प्रॉपर्टी वेबसाइट पे अपलोड हो गई। अब दूसरी प्रॉपर्टी भी करना है तो वापस।
તમે જે કીધું છે મિલકત રિકવરી નહીં, બલકે વકફ રી રજિસ્ટ્રેશનનું કામ સુપ્રીમ કોર્ટના ઓર્ડર પ્રમાણે ઉમ્મીદ પોર્ટલની ઉપર રી રજિસ્ટ્રેશન વકફનું કરાવવાનું છે અને સુપ્રીમ કોર્ટનો ઓર્ડર છે. ઓછામાં ઓછા અમારી પાસે 6 ડિસેમ્બર સુધીનો ટાઈમ છે. 6 ડિસેમ્બર સુધી આપણે આ ઉમ્મીદ પોર્ટલ પર 17 જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ આપણે રજિસ્ટર કરાવવાના છે. જે લોકો રજિસ્ટર કરાવી દેશે એમની મિલકતો સુપ્રીમ કોર્ટના હવાલાથી બરાબર વકફમાં બાકી રહેશે. એટલે આ જાગૃત પ્રોગ્રામની જોડે જોડે રજિસ્ટ્રેશન સેન્ટર બનાવવાનું યુનિટી ગ્રુપ છે, જમિયત ગ્રુપ છે, અમારો તાઈ સમાજ છે, બધા ડભોઈના બધા સમાજ મળીને આ એક પ્રોગ્રામ સેટઅપ કર્યું છે. એમાં અલગ અલગ ગામોના, અલગ અલગ તાલુકાના લોકો આવ્યા છે અને બધામાં એક ઉત્સાહ છે કે અમે અમારી જે વકફની મિલકતો છે એ મહેફૂઝ રહે, સેફ રહે અને અમારા બચ્ચાઓનું એમાં ભવિષ્ય બાકી રહે, એટલા માટે આ પ્રોગ્રામ બોલાયું છે. અને અમને ઉમ્મીદ છે કે બધા લોકો પોતાનું રજિસ્ટ્રેશન બરાબર કરાવીને આપણી વકફની મિલકતોને સેફ કરશે.